ગીરવે મૂકવાની વાત કરતા એવા લોકોને આ જડબાતોડ જવાબ છે. હું ઠાકોર સમાજને કહું છું સવિશેષ, જાગો, હવે નહીં જાગો તો ક્યારે જાગશો? બહુ વર્ષો પછી આ સમાજ એક થયો છે. સમાજમાં શિક્ષણની ભૂખ લાગી, વ્યસન મુક્તિ તરફ આગળ વધ્યો, સમાજ એક થયો, એક થઈને તમામ સમાજોની સાથે રહીને ચાલતો થયો. ત્યારે આ પ્રકારની સસ્તી રાજનીતિ કરનારા લોકોથી ચેતો. આ વર્ષોથી રાજનીતિ કરે છે, પચીસ ત્રીસ વર્ષથી તો હું જોઈ રહ્યો છું, અને લડવાની રાજનીતિ, બીજા સમાજો જોડે ઘર્ષણો કરાવવાની રાજનીતિ, તલવારો કાઢવાની રાજનીતિ, જ્યાં દુનિયા અંતરિક્ષ ઉપર પહોંચી ગઈ, જ્યાં પેન લેપટોપનો જમાનો છે, જ્યાં શિક્ષાનો જમાનો છે, જ્યાં ભાઈચારા, પ્રેમ અને માનવતાનો જમાનો છે, ત્યાં તમને નફરતની વાત શીખવાડે છે. આવા લોકોથી ચેતો. તમે જે આજે નિર્ણય કર્યો છે, આ નિર્ણય હું સવિશેષ વધાવું છું અને તમે અમારી પાઘડીની લાજ રાખી છે તો હું આપને પણ કહું, આ પાઘડીની લાજ તમે રાખી છે તો પાઘડીનું છોજું ઊંચું રહે એવા જ કામ કરીશું.
છેલ્લા ત્રણથી ચાર રાઉન્ડમાં જે તમને જે આગળ પડતો ભાજપે.
આભાર. હું આપને કહું કે આપે છેલ્લા ત્રણ ચાર રાઉન્ડ જોયા, પંદરથી ત્રેવીસ રાઉન્ડ જોયા, આઠ રાઉન્ડ, પણ આપે એ નથી જોયું કે વાવ સુઈગામમાંથી પણ અમને છેતાલીસ હજાર વોટ મળ્યા છે. એ છેતાલીસ હજાર મતદાતાઓનો પણ આભાર માનીએ છીએ અને છેતાલીસ હજાર મતદાતાઓની પછી ભાભરના સુડતાલીસ હજાર મતદાતાઓએ મત આપ્યા છે. એટલે આ તમે અમને જે મત મળવા જોઈએ એમાં સો ટકા ક્યાંક વાવ સુઈગામમાં થોડોક ફરક હશે, પણ એમને એમની અપેક્ષા કરતાં એવા વોટ નથી મળ્યા. એટલે વાવ સુઈગામમાંથી પણ અમને છેતાલીસ હજાર મત મળ્યા છે. અમારા એ મતદાતાઓનો આભાર માનીએ છીએ અને એમને પણ આશ્વસ્ત કરું છું, તમારું રક્ષણ કરવું અમારી જવાબદારી છે, તમારી સુખાકારી, તમારા કામો કરવા અમારી જવાબદારી છે, તમારા પાણીના પ્રશ્નો હલ કરવા અમારી જવાબદારી છે, તમારા વીજળીના પ્રશ્નો હલ કરવા એ અમારી જવાબદારી છે, તમારા રોડ સારા બનાવવા અમારી જવાબદારી છે, તમારી આવક વધારવી અમારી જવાબદારી છે, વિકાસ અને વિકાસની સાથે રક્ષણ આપવાની જવાબદારી અમારી છે. ત્યારે જે પ્રકારની રાજનીતિ ડરાવવાની, લલચાવવાની, ભ્રમિત કરવાની અને લોકોને મૂર્ખ બનાવવાની રાજનીતિ કરે છે, આવા લોકોને આવનારા સમયમાં સંપૂર્ણ જાકારો આપજો એવી વાત કરું છું. તમામ સમાજોનો આભાર માનું છું અને તમામ સમાજોને વંદન કરું છું.
સાહેબ, ભાભરની અંદર રોજગારી માટે યુવાનોને કોઈ ઔદ્યોગિક કે જીઆઈડીસી નહીં, તો આ બાબત.
એ દિવસો યાદ કરો જે દિવસોમાં અકાળ પડતો હતો, દુષ્કાળ પડતો હતો, જ્યારે પીવાના પાણીના સાંસા હતા. આ નરેન્દ્રભાઈનો આભાર માનવો પડે કે જેમણે માં નર્મદા લાયા પછી ખેડૂતોની આવક વધી. તમે આજે જો નાના નાના ટાઉન સમૃદ્ધ કેમ બન્યા છે? ગામડામાં પૈસો આવશે તો શહેરમાં પૈસો જશે, ગામડામાં પૈસો નહીં હોય તો શહેરમાં નહીં જાય, કારણ કે ખરીદી ક્યાં થાય? એમ ખેતીની આવક વધી છે, બાગાયતી ખેતી કરતા થયા છે, આધુનિક ખેતી કરતા થયા છે અને આધુનિક ખેતીની સાથે આ નાના નાના ટાઉન એ મોટા નગરો બનતા થયા છે. એટલે સો ટકા જે જરૂરિયાત ઊભી થશે, જે કંઈ પ્રકારની વાત હશે, હું આજે આપને કહું કે જે કંઈ યોગ્ય હશે, જીઆઈડીસી લાવવાની વાત હશે તો ભેગા રહી અને અમે પ્રયત્ન કરીશું. પણ આજે અમે જે ચૂંટણીમાં વચનો આપ્યા હતા, પાણીના, શિક્ષાના, રોડના, વીજળીના, એ પ્રાયોરિટીમાં છે. અમને એ પ્રશ્નોનો હલ અમે એક જ વર્ષમાં એનો હલ લાવવાનો પ્રયત્ન કરીશું. આભાર.